નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજયભાઈ ટાઢા, શૈલેષ એગ્રો મહુવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે ગુંદણા ગામમાં કે જ્યાં રેનો કંપનીનું રેમ્બો વાવેતર કરેલું છે. એવા પ્રગતિશીલ ખેડૂત ભગવાનભાઈ રાણાભાઈ ટાઢા કે જેણે ચોસઠ બોક્સનું રેનો કંપનીનું રેમ્બો વાવેલું છે અને આ તમે જોઈ શકો છો એનું ફ્લાવરિંગ. આજે એના મુખે સાંભળીએ કે એને શું આની અંદર લાભ મળ્યો છે. ભગવાનભાઈ,
હું હું રેનો નું રેમ્બો જ વાવું છું ત્રણ વર્ષ. આ બીજું એ કે બીજ વાવતા નથી, પણ મને આમાં દર વર્ષે સારું જ લાગે. દર વર્ષે તે વધારે વધારે ઉત્પાદન આવે. હું રેમ્બો સિવાય વાવતો જ નથી. મારી ખેતીમાં ચાલીસ પિસ્તાલીસ વીઘાની સિંગ છે, બધી આવી જ છે.
બીજા ખેડૂતને શું કહો છો?
બીજા બીજા ખેડૂતને લેવી હોય તો બસ રેમ્બો જ લેવાય, રેનો નહીં, રેમ્બો જ લેવાય. બીજી કોઈ આપતા હોય તો લેવાય નહીં.
તમને ઉત્પાદન કેવું લાગે છે આની અંદર?
ઉત્પાદન હું ત્રણ વર્ષ વાવું એટલે ઉત્પાદનમાં તો કાંઈ ઘટતું જ નથી.
આ વર્ષે કેવું ઉત્પાદન છે?
આ આ આ વખતે બત્રીસ થી પાંત્રીસ મણ ઉતારો વીઘે આવશે.
ધન્યવાદ. આ વખતે તમે જોઈ શકો છો કે ભગવાનભાઈ કહે છે કે બત્રીસ થી પાંત્રીસ મણનું ઉત્પાદન આવે એવું છે અને તમે ફ્લાવરિંગ નિહાળી શકો છો. અને આની અંદર ત્રણ દાણાની સિંગ વધારે થાય, જે બીજી બધી સિંગ કરતા આનો દાણો વજનવાળો, ત્રણ દાણાની સિંગ વધારે થાય. અને પાછળ તમે જોઈ શકો એમ છો, અત્યારે માણસો લે જ છે, કાઢવાનું ખેવાનું શરૂ જ છે. અને ઉત્પાદન અત્યારે અમે આવી ગયા છીએ ગુનાડા ગામમાં. હવે તમે આવતા વર્ષે રેમ્બો, રેનો કંપનીનું રેમ્બો ઉત્પાદનમાં બેસ્ટ, ઉત્પાદનમાં ડંકો વગાડશે રેનો કંપનીનું રેમ્બો. હજી એક ફેરી યાદ રાખજો, રેનો કંપનીનું રેમ્બો. અમારી યુટ્યુબ ચેનલ શૈલેષ એગ્રો મહુવાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ, આભાર, જય હિન્દ, જય ભારત.